તો સ્વાગત છે મિત્રો G-News ગુજરાતની આ ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આજે 20મા હપ્તાની આપણને એક નવી અપડેટ આવી છે, તેના વિશે મિત્રો આપણે વાત કરીશું, જે મન કી બાતમાં આપણને જાણવા મળે છે. અને બીજી મિત્રો એક 20મા હપ્તા માટે બીજી પણ એક અપડેટ આવી છે, તે પણ મિત્રો આ વિડીયોમાં આપણે જાણવાની છે. તો મિત્રો, અમને ખબર છે કે તમે 20મા હપ્તાના કેટલા વિડીયો જોઈ લીધા છે અને વિડીયો જોઈ જોઈને થાકી ગયા છો, પણ મિત્રો હું દાવા સાથે કહી શકું છું કે આજનો વિડીયો લગભગ તમારા માટે છેલ્લો વિડીયો રહેવાનો છે 20મા હપ્તા માટે. આના પછી કદાચ તમારે વિડીયો 20મા હપ્તા માટેનો વિડીયો તમારે જોવા નહીં મળે. અને મિત્રો, આ વિડીયો જોઈને તમને 20મા હપ્તા માટેની લગભગ બહુ બધી માહિતી જે છે તે મળી જવાની છે. તો મિત્રો, આ મન કી બાત વેબસાઇટમાં કદાચ તમે જોયું હશે કે 27 જુલાઈ 2025એ પીએમ મોદી જે છે તે તેના દ્વારા કંઈક માહિતી આપવાની છે, આ વેબસાઇટ દ્વારા કંઈક માહિતી આપવાની છે. અને મન કી બાતમાં મિત્રો પીએમ કિસાન મોદી કદાચ એવું પણ થઈ શકે છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો જે છે કદાચ તેની તારીખ લો આપે અને કદાચ ત્યાંથી હપ્તો પણ લોન્ચ કરી શકે મિત્રો, એવું પણ કદાચ થઈ શકે છે. જોકે હજી એવું કંઈ ખાસ તો આપણે કહી ન શકીએ, પણ હા, એવું કહેવાય છે કે કદાચ આવું થઈ શકે. તો હવે આપણે મિત્રો તેની રાહ જોવાની છે કે મિત્રો આવું કદાચ થાય કે ન થાય. અને મિત્રો થાય તો એમાં જો કદાચ 20મો હપ્તો જે છે તે આવે એમાં કે ન આવે તે આપણે જોવાનું છે. અને મિત્રો, આપણે વાત કરીએ બીજી કે હું બીજી અપડેટ છે, હું તમને માહિતી આપું કે જે આ હપ્તો 20મો આવવાનો છે તેના માટે મિત્રો એક લિસ્ટ બહાર આવેલી છે કે તે લિસ્ટ મિત્રો અપડેટ થયેલી છે. એટલે કદાચ તેમાં કદાચ તમારું નામ પહેલાં નહીં હોય તો કદાચ એમાં તમારું નામ આવી ગયું હશે, તો એ અપડેટ થઈને લિસ્ટ છે જે આખી આવેલી છે. મિત્રો, તે લિસ્ટ જોવા માટે તમારે બેનિફિશિયરી લિસ્ટ આખી ચેક કરવાની છે. કે જોઉં છું પીએમ કિસાન સન્માન યોજના આપણે વેબસાઇટ ઓપન કરેલી છે અને તેમાં મિત્રો આ બ્લુ કલરનું બેનિફિશિયરી લિસ્ટ છે કે આપણે ઓપન કરીને અને આમાં આપણે બધું ફિલ કરી દેવાનું છે કે ગામ છે, તાલુકો છે, જિલ્લો છે, તે બધું આપણે મિત્રો સિલેક્ટ કરી લેવાનું છે. અને આ બધું સિલેક્ટ કર્યા પછી આપણે ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ પર મિત્રો ક્લિક કરશું એટલે આખી લિસ્ટ હશે આપણા ગામની, તે મિત્રો આખી આપણે સામે આવી જશે. જોઈ શકો છો મિત્રો કે આ રીતે લિસ્ટ આખી આપણી સામે આવી ગઈ છે. તો આવી રીતે મિત્રો તમારા ગામની પણ લિસ્ટ સામે આવી જશે. મિત્રો, આ તમારે આખી લિસ્ટ જોવાની છે કે એમાં તમારું નામ છે કે નહીં. અને હા મિત્રો, કદાચ હજી પણ એવું થાય કે અમુક ખેડૂત મિત્રો હોય કે તેમનું નામ આમાં ન પણ હોય મિત્રો, હા, કેમ કે હજી અપડેટ થતી જાય છે ધીમે ધીમે, તો કદાચ તમારું નામ ન પણ હોય તો તમારે મિત્રો ડરવાની જરૂર નથી, રાહ જોવાની છે. અને બીજી તો વસ્તુ એ કરી લેવાની છે કે આ એ જ વેબસાઇટમાં ન્યૂ પીએમ કિસાન સન્માન યોજનામાં મિત્રો તમને બે ઓપ્શન જોવા મળશે કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને ઈ કેવાયસી, એટલે કે ખેડૂત નોંધણી. તો મિત્રો લગભગ પહેલાંના જૂના પેપરમાં પણ કદાચ મિત્રો આવ્યું હતું અને કદાચ તમે જોયું હશે કે સરકાર દ્વારા મિત્રો જે આ ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન એટલે કે ખેડૂત નોંધણી છે તે કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને એ સાથે સાથે ઈ કેવાયસી પણ ખૂબ જ કરાવવું મહત્વપૂર્ણ છે. અને જો મિત્રો આ બે વસ્તુ તમે કરી કરેલી હોય તો 20મો હપ્તો તમારા ખાતામાં નહીં આવે. એટલા માટે મિત્રો ત્યાં થઈ જજો. જે પણ ખેડૂત મિત્રોને આ બંને વસ્તુ કરવાની બાકી હોય તેમણે તો તરત જ કરાવી લેવાની રહેશે.
અને મિત્રો, આગળ આપણે વાત કરીએ કે 20મા હપ્તાની તારીખ હજી ઓફિશિયલી કોઈ પણ લોન્ચ થઈ નથી. જોઈશ હવે પીએમ કિસાનની જે હવે તારીખ છે, જે તે પીએમ મોદી મન કી બાતમાં કદાચ જણાવે કે ના જણાવે, તો મિત્રો, હું તમને આગળ જણાવીશું. ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે. વિડીયો લાઇક કરજો મિત્રો અને વિડીયોને શેર કરજો અને કાંઈ પણ હોય તો મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મળીએ મિત્રો નેક્સ્ટ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો G-NewsGujrat સાથે.